જય સ્વામિનારાયણ મિત્રો. તો અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો બસ અત્યારે 6:30 વાગ્યા છે સવારના અને હું અને કર્મ બંને રેડી છીએ અને હવે અમે જઈશું સ્કૂલે. તો હું આવીને અપડેટ આપીશ કે સ્કૂલે શું થયું, સ્કૂલ નહીં. અને ઘરની અપડેટ તો આજે કોઈ નહીં આપી શકે, કેમ કે મમ્મીને બ્લોગિંગનો શોખ ખરા, પણ આપણે એની પાસે કેમેરો લઈ જઈએ ને તો બોલે, બાકી એને એમ નહીં કે હું જાતે વિડીયો એકાદો બનાવું. તો ઘરની અપડેટ તો આજે કોઈ આપવાવાળું નહીં હોય, પણ હું આવીને બધું કહીશ કે સ્કૂલે શું થયું શું નહીં. તો સારું, આવીને મળું. ગુડ મોર્નિંગ કર્મ.
ગુડ મોર્નિંગ દીદી.
શું કરે છો?
ખાઉં છું.
નાસ્તો કરું છું એમ કહેવાય.
નાસ્તો કરું છું.
મમ્મી તમે?
અમે જો નાસ્તો કરવી છે, દિવાળીની પૂરી છે, જીરા પૂરી, સા, ભાખરી, પાપડ, તળેલો પાપડ, શેકેલો પાપડ.
તો હું તો કંઈ સવારમાં નાસ્તો કરતી નથી, તો હવે બસ હું સ્કૂલે જવા માટે નીકળું અને કર્મ પછી એનો નાસ્તો કરીને એ પછી નીકળશે. તો સારું, હું જાઉં છું સ્કૂલે અને આવીને પાછા હું અને કર્મ, આજ તો અમે બંને જવાના છીએ, આવીને પાછા અમે આગળ વધારશું બ્લોગને. ટાટા. હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 12:15 જેવું થયું છે અને હું અને કર્મ બે સ્કૂલેથી આવતા રહ્યા છીએ. કર્મ, શું કરે છો?
છાલ ઉતારું છું આની.
એની છાલ ઉતારીને ખાવું પડે એને?
તો ટેસ્ટ આવે.
ટેસ્ટ. અને મમ્મી તું?
હું જો બટેકાનું શાક વઘારું છું, કુકર મૂક્યું છે, આગળ રોટલીનો લોટ બાંધીશ.
અને આજે કેમ મોડું થયું?
પછી રોટલી બનાવીશ.
આજે મોડું કેમ થયું?
આજે મોડું થઈ ગયું કે એમ કે ઇસ્ત્રી કરવાની સાજી હતી તો ઇસ્ત્રી કરતી હતી અત્યારમાં.
અચ્છા.
લાઈ સરજી.
તો હવે ક્યારે બનશે? અમને બહુ ભૂખ લાગી છે ને આજે મારે ટ્યુશન 1 વાગે જવાનું છે.
આગળ ફટાફટ 1 મિનિટમાં બની જાય.
હે?
હા.
પપ્પા, તમે શું કરો છો?
હું કાંઈ નહીં, હમણાં ગયો તો તારા માસીની ઘરે.
હા.
સાડી દેવા.
શું દેવા?
સાડી.
હા.
સાડી લાવ્યો એ. કાલ લગ્નમાં જવાનું છે.
હા.
એટલે.
તો આ મારી ફ્રેન્ડ માનુ છે. માનુ, તું તો ગામડે ગઈ હતી ને, ક્યારે આવી?
આજ સવારે આવી 7:30.
હા, અને બસ સીટું કરવા આવી ગયા તમે? અહીંયા તો જો સ્ટોક તો બહુ ઝાઝો છે સીટુનો ને પેપરનો, ને હજી રસોડામાંય પડી છે. અરવિંદ કાકા, તમે શું કરો છો?
હું બેઠો બેઠો તારા વિડિયા જોઉં છું.
મારા વિડિયા જોવો છો એમ ને? જમી લીધું કે બાકી છે?
મને તો આમાં બહુ મજા આવે છે, ટાઈમ પાસ કરું છું, ટાઈમ મારો કપાઈ જાય.
<laughs> જમી લીધું તમે?
નહીં, બાકી છે હો હજી રસોઈ બને છે.
બાકી છે એમને? એવું છે એમને? સારું, તો હું ઉપર આટો મારતી આવું દીપુ ભાભી પાસે.
રસોઈ બની હોય તો મને કહેજે, હું જમવા આવું.
ઓકે. રીવું, રમા માસી કેમ દાંત કાઢે? માસી, શું કરશું?
માસી રોટલો બનાવે છે.
અને આ શું છે?
આ તો રોટલીનું શાક બનાવ્યું છે.
હા, આજે બધાને ઘરે રોટલીનું શાક જ લાગે છે. રિંકલની ઘરે ગઈ ત્યાંય રોટલીનું શાક હતું.
રોટલીનું શાક બનાવ્યું છે, છાશ બનાવી છે, રોટલો બનાવો છે.
માસા, તમે આવી ગયા કામેથી?
હવ, કામેથી આવી ગયા તો પાછો આપણે જમીન જવા.
એવું છે એમને?
હમ.
વર્ણીની સ્કૂલે?
સ્કૂલે ગયા છે અને સાસ કરવી છે.
હા,
વાહ વાહ.
તો હવે ઉપર જાઉં મારી મમ્મી પાસે. એણે રસોઈ બનાવી નાખી હોય તો હવે હું જમી લઉં, કેમ કે મને હવે બહુ ભૂખ લાગી છે. બની ગઈ રસોઈ?
હા, રસોઈ બની ગઈ. કીધું તો ખરા, એક સેકન્ડમાં બની જાય તો બની ગઈ.
હજી તો પણ દાળ ભાત બાકી છે ને.
દાળ ભાત આગળ અડધી સેકન્ડમાં.
અને શાક બની ગયું.
શાક બની ગયું, રોટલી બની ગઈ.
સારું, તો હું જમવા બેસી જાઉં.
હા, બે.
ટ્યુશન જવું છે તો સારું, હવે હું જમીને ટ્યુશન જઈશ અને આજે તો 4 વાગે આવી જઈશ, તો 4 વાગે આવીને પાછી મળીશ. તો અહીંયા ગરમા ગરમ દાળ, આ ભાત, શાક, રોટલી, પાપડ તૈયાર છે અને મારા પપ્પા જમવા બેસી ગયા છે. હવે મેં જમી લીધું છે અને કર્મને હજી બાકી છે. કર્મ, તારે ક્યારે બેસવાનું છે?
બસ હવે મમ્મી બે થઈ, મમ્મી આરે.
હે, સારું, તો હવે અમે જમી લઈએ અને પછી મારે ટ્યુશન જવાનું છે 1 વાગે, તો 4 વાગે આજે હું આવી જઈશ, કેમ કે રોજે 2થી 5નું ટ્યુશન હોય ત્યારે 5 વાગે આવું અને આજે તો 1થી 4નું છે એટલે 4 વાગે આવી જઈશ ને પછી પાછા અમે અમારો વ્લોગ આગળ વધારશું. તો અત્યારે વાગ્યા છે 4 અને હું ટ્યુશનથી આવી ગઈ છું. બસ હવે હોમવર્ક ને એવું બધું કરશું અને આજ તો કર્મ સ્કૂલે ગયો હતો તો એને પણ હોમવર્ક હશે, તો એને પણ થોડું હોમવર્ક કરાવીશ. અને પછી આજનું તો કંઈ એટલું બધું અપડેટ નથી અમારી પાસે, કેમ કે આજનો દિવસ જ બોરિંગ બોરિંગ જાય છે. બસ અત્યારે નાસ્તો ચાલે છે અને કર્મએ કંઈક કાંડ કર્યું છે. કર્મ, બતાવતો તારો હાથ.
નથી બનાવું બાપા.
બતાય તો ખરા કર્મ, બતાય તો ખરા હાથ તો જરી કેવો તો બતાય પણ લઈ તો.
નથી બનાવું બાપા.
રેવા દે.
લોહી પીમાં ને સાલા ને.
તું રોમાં પેલા, તું ચૂપ થઈ જા. તું રોસો હું કામ? તને દુખે છે હાથ?
દુખે ને? આમ સીધો થઈશ બટા? નથી થતો ને? હે, આમ કરતો.
હા, એમ થઈશ.
આમ આમ નથી થતો ને?
મતલબ આમ જો લોહી નીકળે છે, દુખે છે.
નથી બનાવવું.
તો અત્યારે તો જેમ તમને હમણાં બતાવ્યું કે કર્મનો હાથની આંગળીઓ ઘણી હોજી ગઈ છે. મતલબ એ કરતો તો શું એ તો અમને પણ નથી ખબર. અમે બેઠા હતા બસ એમ જ, તો એ પાછળની રૂમના અમારા બેડ છે ને ત્યાં આવીને મતલબ એ પાટીઓ ઊંચું નીચું ઊંચું નીચું કંઈક કરતો હશે, તો એમાં એની આંગળીઓ આવી ગઈ. તો એની મતલબ આંગળીઓ મતલબ વાગ્યું છે સારું એવું, લોહી પણ નીકળતું હતું. તો હવે અત્યારે તો એ મૂડમાંય નથી. એની પાસે જાઉં કે ફોન લઈને એની પાસે જાઉં તો એમ કે તું આગી જા ને, એટલે એ બોલતોય નથી, કાંઈ વિડીયો નથી ઉતારવા દેતો કાંઈ. એમ થોડી મૂડમાં આવશે થોડોક પછી બતાવીશ કે આમ તો એ મારી સામે જ બેઠો છે આ રહ્યો, પણ બસ કઈ બોલતો નથી, કેમ કે દુખતું હોય, કેમ કે આંગળીઓ ત્રણ આવી ગઈ છે અને લોહી નીકળતું તો અત્યારે તો હોજી ગઈ છે થોડી થોડી આંગળીઓ, એટલે દુખતું હશે. એટલે કઈ અત્યારે તો જરાય મૂડમાં નથી ને બોલતોય નથી. મતલબ હવે થોડું મૂડમાં આવશે પછી બતાવીશ એનો હાથ હવે એને કેમ છે. તો અત્યારે 8 વાગ્યા છે અને અમે જમીને નવરા થઈ ગયા છીએ. એટલે મારા મમ્મીને એને બહાર જવાનું હતું તો આજે વહેલા નવરા થઈ ગયા જમીને. અને હવે કર્મ પાસે જ આવીએ. અત્યારે એનો મૂડ અત્યારે થોડો સારો લાગે છે, ફોન જોવે છે. પૂછીએ એને કે હવે કેવી કે એની આંગળીઓ દુખે છે, તો એ બસ ફોન જોવે છે. કર્મ, હવે દુખે છે આંગળીઓ? બંધ કરી દે તું પેલા ફોન. હવે દુખે છે? બતાવ તો. પેલા તો જે એને વાગ્યું ને ત્યારે હું એની પાસે પેલા ગઈ, મેં કીધું જોવા દે તો એમ, તો મને કે તું આગી જા ને, કે નથી જોવા દેવું, તું વિડીયો ઉતાર ભાઈ, કે તું વહી જા. તો પછી પૂછ્યું ને કર્મ તને દુખે છે? એટલે એમ કે તું પણ દાંત કાઢ માને. બસ મમ્મી તમે જાઓ છો?
હા, અમે જઈએ છીએ બેસણામાં.
એવું છે એમ ને?
હા.
સારું, તો હું રિંકલના ઘરે જાઉં છું.
હા.
રિંકલ, જમી લીધું તમે? તમે દીપુ ભાભી શું જમ્યા?
હા, મેં તો જમી લીધું. હવે જો જમીન મારી ફાંકી તૈયાર કરું છું. ફાંકી ખાધા પછી મને નીંદર એવી મસ્ત આવશે ને.
હા, હાલો આજ જવું છે આપણે ફાલુદો પીવા?
સુઈ જાય. નહીં હો, આજ નહીં બેટા, કાલનું રાખ.
એવું કરવું છે?
હા, આજે તો
એવું છે, થાકી ગયા છો?
હા, બહુ થાકી ગયો.
હા, તો કાંઈ વાંધો નહીં, આપણે કાલ પાક્કું ને?
તો હાય ગાઈઝ, હવે વાગ્યા છે અત્યારે 10 વાગ્યા છે ને મારી દીદીને પેટમાં દુખે છે એટલે તે સૂઈ ગઈ છે. હું ઘરે એકલો છું, મારા મમ્મીની તો બધા બહાર ગયા છે. તો હવે મારી દીદી કાલે પાછા સવારે નવા વિડીયો સાથે મળશે. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર. હવે અમે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. હવે હું પણ સૂઈ જાઉં છું, તો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, બાય બાય.